લખપત હાટકેશ્વર મંદિરની ખરાબ હાલત સમારકામ અને માવજત જરૂરી. Story report by Darshan Mehta, Bhuj.
Jagdish Chhaya. હાલમાં લખપત જવાનું થયું. ભુજ હાટકેશ સેવા મંડળના નેજા હેઠળ અમારો યાત્રા પ્રવાસ દર શ્રાવણ મહિને અમે ગોઠવીએ છીએ. એ રીતે આ વખતે લખપત હાટકેશ મંદિરના દર્શન હેતુ ગોઠવ્યો હતો. ત્યાં જઈને દુઃખ થયું મંદિરની હાલત જોઈને, બહુ ખસ્તા હાલત છે. આમ તો નાગરોનું ગ્રુપ અવારનવાર લખપત જતું હોય છે. પૂર્વજોના પુનિત પદચિહ્નોનું પગેરું લેતા નાગરો લખપતના હાટકેશ દાદાના દર્શન જાય છે. એ ભૂમિમાં જતાં જ આધ્યાત્મિક ચેતનાનો અદ્ભુત અનુભવ થાય છે. એટલે કદાચ ત્યાં અવારનવાર જવાનું મન થતું રહે છે. એ પવિત્ર ભૂમિનું ચુંબકીય આકર્ષણ રહે છે. એક જાગતી ભૂમિમાં નાગરો બહુ જ શ્રદ્ધાભાવથી ધાર્મિક આયોજનો ગોઠવે છે. કચ્છના બાહોશ અને મુત્સદી દીવાન લક્ષ્મીદાસ કામદારનું મોસાળ લખપત. ગુજરાતના આદ્ય કવિ નરસિંહ મહેતાના પરિવારના પરબત મહેતાના લક્ષ્મીદાસ વંશજ. એમના દાદા રાજારામનું ફારસી ભાષા પર પ્રભુત્વ જોઈ રાવશ્રી લખપતજીએ એમને કચ્છમાં આમંત્રિત કર્યા હતા. લક્ષ્મીદાસ એમના પૌત્ર. લક્ષ્મીદાસના નાના વલ્લભજી મહેતા ધોળકિયાએ ઈસવીસન 1850ના અરસામાં લખપતમાં હાટકેશ મંદિર બંધાવ્યું હોવાનું જણાય છે. એ અરસામાં ગુજરાતભરના નાગરો લખપતમાં આવ્યા હતા અને શાનદાર રીતે ધામધૂમથી હાટકેશ પાટોત્સવ ઉજવ્યો હતો એવો ઉલ્લેખ ત્યાં તકતીમાં લખેલો જોવા મળે છે. બહુ આનંદ થયો. વર્ષો અગાઉ હાટકેશ મંદિર જીર્ણોદ્ધાર સમિતિ રચી લખપત હાટકેશ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો હતો. એ નિમિત્તે મંદિરમાં સમૂહ પ્રસાદ ભોજનનું આયોજન પણ થયું હતું. હાલમાં ભુજ હાટકેશ સેવા મંડળ આયોજિત યાત્રા પ્રવાસ અંતર્ગત આ મંદિરના દર્શન કર્યા ત્યારે મંદિરની દુર્દશા જોઈ દિલ દ્રવી ઉઠ્યું. અત્રે પ્રસિદ્ધ તસવીરો એનો પડઘો પાડે છે. અલબત્ત સરકારી રાહે ગ્રાન્ટ મંજૂર થતી હશે પણ એનો લાભ દેખાતો નથી. લખપત હાટકેશ મંદિર સમારકામ સાથે માવજત માગે છે. મંદિરની ચારેય તરફ એ રીતે ફોકસ લાઇટો ગોઠવવામાં આવી છે. કદાચ કોઈ પ્રસંગોપાત એ લાઇટો ચાલુ કરવામાં આવતી હશે ત્યારે એનો ઝળહળતો પ્રકાશ મંદિર પર પડે ખરો, પણ મંદિરની દશા એટલી ખરાબ છે કે ઝગમગ રોશનીના પ્રકાશમાં એની શોભા વધે તેમ નથી. કહોની વિપરીત દ્રશ્ય સર્જાય. મંદિરમાં સમારકામ રંગરોગાન થાય તો આસપાસ ગોઠવેલી રોશની સાર્થક થાય. પ્રજાના પ્રતિનિધિઓ આ બાબતે રસ લેવો જરૂરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.